જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24 જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 8 પાલની આવક જોવા મળી રહી છે અને 30 આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
આવી રીતની ઓલું દેખાડજે.
શું દેખાડે?
આથી હારું.
આવું ને આવું કાઢ દે તો
આથી હારું આવશે.
રામપરાના 61.
આ જો આવે છે ઉપરથી નેટે. આ માલ હે અડધા ઉપર ટ્રેક્ટર.
વાહ વાહ બેટા.
અને અડધું આ ટાટા પ્રમાણે.
1661.
હારું આવશે.
61 ભેલા ભાઈ.
સારું આવશે.
એમાં જવાબદારી આવશે.
61 61 5 3 4 5 8 67 68 69 70 71 ભેલા ભાઈ 72 73 74 75 76 77 78 79 80 79 રૂપિયા 79 બીજા તો તમારા 79 કરજો ભાઈ એમાં રવિ.
1679 રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ.
કેટલે છે?
1679.
1679 રૂપિયા, રવિ લેના.
હમ.
ઈશ્વર દલાલ, ઈશ્વર દલાલ.
હાલો ભાઈ ના 51, 251.
હા, પાકા.
51 52 53 54 55 56 58 61 12 3 8 5 8 5 64 રૂપિયા 1664.
આ એક ભાજી લઈ લો.
રવિ.
ભાઈ ની.
1664 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
15 51 15 14 14 5 10 15 20 25 30 35 40 45 50 55 55 રૂપિયા રવિ.
1455 રૂપિયા, નબળો માલ, લેનાર રવિ.
ગામ આવશે, ઉપર કપા આવશે.
આની કયો ને તમે કઈ.
વિચારો નબળા થઈ ગયા નહીં.
કોણ બોલશે ભાઈ?
કેટલું માન.
વિચારો નબળા થયા તો હવે હારે. ના ના, હવે હારે છે. વિચારો નબળા થયા છે ને.
હાલો ભાઈ ના 71 પેલા ભાઈ.
એ થાય.
61 ભાઈ બગીભાઈ 5 3 8 5 8 68 70 71 72 73 74 75, 76, 78, 80, 78 રૂપિયા. 79, 1679 કરજો ભાઈ મારે રવિ.
1679 રૂપિયા, માલ સારો, લેનાર રવિ.
હાલો ભાઈ, આના 61, 61, 61, 51, 52, 53, 54, 55, 56, 58, 8, 61, 5, 3, 8, 5, 8, 68, 70, 71, 72, 71 રૂપિયા, 72, 72, 72, 72 રૂપિયા કરજો ભાઈ રવિ.
1673 રૂપિયા, મીડિયમ માલ, મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
હાલો ભાઈ, 61. હાલો ભૂ આવ્યા 61, 61.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
51, માંગદરાના 51, 52, 53, 54, 55, 56, 58, 8, 61, 5, 3, 8, 5, 8, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79 રૂપિયા, 1679 શ્યામ.
1679 રૂપિયા, માલ સારો, લેનાર શ્યામ.
હાલો ભાઈ, આના 61, 61, 61 રૂપિયા ભાઈ, ભઈલા ભાઈ, 61 થયા ભાઈ. 5, 3, 8, 5, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 1677 શ્યામ.
1677 રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર શ્યામ.
ના ના, કામ છે. હાલો ભાઈ, આના 51, 51 ભઈલા ભાઈ, 1551, 1551. 52, 53, 55, 56, 58, 60, 62, 63, 8, 5, 8, 68, 70, 75, 78, 78 રૂપિયા. 1578 રવિ.
1578 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં મીડિયમમાં લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે નબળા કપાસમાં 1450 રૂપિયાથી લઈને સારા માલમાં 1680 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.